નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત લોકસભાના ભાજપના ઉમેદવાર મુકેશ પટેલે શરૂ કર્યો પ્રચાર. પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદ રાણા સાથે પૂર્વ વિધાનસભામાં યોજી બાઇક રેલી. પૂર્વ વિધાનસભાના અલગ અલગ વિસ્તારમાં બાઇક રેલી દ્વારા પ્રચાર કરાશે. મારું નામ જાહેર થયાના બીજા દિવસથી જ પ્રચારની શરૂઆત કરી હતી. મોદીની ગેરંટી અને મોદીએ કરેલા વિકાસના કાર્યોને લઈને લોકો વચ્ચે જઈ રહ્યો છું. સનાતન ધર્મની રક્ષા માટે અમે ચૂંટણી મેદાને ઉતર્યા છીએ. લોકો મત મોદી સાહેબના ચહેરાને જોઈને આપે છે, તેમના નામ અને કામને જોઈને આપે છે. નાત જાતના ભેદભાવ કોંગ્રેસ પાડે છે, પરંતુ લોકોના મનમાં આવું કંઈ નથી. જે નેતાએ દેશનો વિકાસ કર્યો છે તેને લોકો મત આપે છે. ડાયમંડ ઉદ્યોગમાં મંદી બાબતે તેમણે જણાવ્યું કે ઉદ્યોગમાં તેજી મંદીની સાયકલ હોય છે. વેપાર અને ધંધા ઉદ્યોગને આગામી દિવસોમાં બુસ્ટ મળશે અને માર્ચ એન્ડિંગમાં આમ પણ બધા ધંધા મંદામાં હોય છે. નિલેશ કુંભાણીના આક્ષેપ બાબતે તેમણે જણાવ્યું કે કહેવામાં શું અર્થ છે, 3 ટર્મ હું ચૂંટાયો છું, ઓબીસી કેટેગરીમાં સૌથી વધારે મત મને મળ્યા છે. લોકો 7 તારીખની રાહ જોઈ રહ્યા છે મતદાન માટે અને ત્યારે કોંગ્રેસના ઉમેદવારની ડિપોઝિટ પણ જપ્ત થશે.
ચાલો મુકેશભાઈ.
મુકેશભાઈ, કઈ જગ્યા ઉપરથી આજે લોકસંપર્કના કાર્યક્રમનું આયોજન કરેલું છે અને આખા દિવસનો શું કાર્યક્રમ હતો?
સુરત લોકસભાના ચૂંટણી પ્રચારના ભાગરૂપે આજ રોજ પૂર્વ વિધાનસભામાં બે તબક્કામાં બાઇક રેલીનું આયોજન છે. અત્યારે 10:30 વાગે અમે કોર્પોરેટર શ્રી અશોકભાઈની ઓફિસથી રેલી કાઢી રહ્યા છે અને સાંજે 4:30 વાગે, 4 વાગે બીજી એક રેલી છે, તે કોટસબી રોડ પરથી છે.
કેટલા કાર્યકરો જોડાયા છે અત્યારે રેલીમાં અને લોકોનો પ્રતિસાદ કેવો છે?
આપ જોઈ શકો છો કે કાર્યકર્તાઓમાં જબરજસ્ત ઉત્સાહનો સંચાર છે અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે અને સતત આ મોમેન્ટમ, આ ઉત્સાહ એ જળવાઈ રહે છે એવો મને વિશ્વાસ છે.
મંદિર અને વ્યાયામશાળાની બી મુલાકાત લીધેલી હતી, શું કહેવાનું છે ત્યાં આગળ?
જી, કાર્યકર્તાઓ અને શુભેચ્છકો મંદિરોની દર્શન માટે લઈ જાય છે, વ્યાયામશાળાના માટે વિઝિટ માટે લઈ જાય છે. તો એ સ્વાભાવિક છે કે હું જાઉં છું અને દર્શન તો કરવા જોઈએ. સનાતન ધર્મ માટે અમે લોકો માનીએ છીએ.
શું કહેશો, લોકોને સંદેશો શું આપશો?
લોકોને સંદેશો એ કે 7 તારીખે આક્રમક મતદાન ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં કરીને 70થી 80% મતદાન કરાવવાનું છે અને સુરત લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવાના છે.
મુકેશભાઈ, ખાસ કરીને ગરમીની વાત છે, સિઝન એની છે, શું કહેશો?
હા, ગરમીમાં મજા આવે કામ કરવાની, ખૂબ મજા પડે.